નમસ્કાર, આપણે હમણાં ગયા વિડીયોમાં વાત કરી કે પાલક માતા પિતા યોજનામાં શું શું જરૂર પડે છે, શું સહાય છે, બરાબર? તો આપણે આ વિડીયોમાં તેના માટે કયા કયા જરૂરી દસ્તાવેજો જોઈશે તેની આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. શરૂ કરતાં પહેલાં તમે ચેનલને લાઇક નો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બે લાઇકન દબાવી દેજો અને અમારી ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક પણ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે શરૂ કરીએ. પાલક માતા પિતા માટે જરૂરી દસ્તાવેજો નીચે મુજબ છે. એમાં પહેલું છે આવકનું પ્રમાણપત્ર, નંબર બે ઉપર છે રેશન કાર્ડ, નંબર ત્રણ ઉપર છે આધાર કાર્ડ, ત્યારબાદ છે બાળકના માતા પિતાનો મરણનો દાખલો. જો બાળકના પિતા હયાત ના હોય અને માતાએ બીજા લગ્ન કર્યા હોય તો તેનું લગ્નનું પ્રમાણપત્ર, પુનઃલગ્ન કરેલનો પુરાવો, બાળક અને પાલક માતા પિતાની સંયુક્ત બેંકની પાસબુક. જે બાળકને તમે આ યોજના અંતર્ગત લાભ લેશો તે બાળકને તમારે એક બેંકમાં ખાતું ખોલાવવાનું રહેશે, જે તમારું અને બાળકનું બંનેનું સંયુક્ત ખાતું હોવું જરૂરી છે. બાળક હાલમાં જે ધોરણમાં અભ્યાસ કરતો હોય તો તેનું પ્રમાણપત્ર તમારે રજૂ કરવાનું રહેશે. પાલક માતા પિતાની આધાર કાર્ડની નકલ કોઈપણ એકની તમારે સાથે આમાં સામેલ કરવાની રહેશે. આટલા મહત્ત્વના જરૂરી દસ્તાવેજ તો તમારે આપવાના રહેશે. અને આ યોજના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેના માટે તમારે ઈ સમાજ કલ્યાણમાં જવું પડશે. તેના સ્ટેપ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બે લાઇક દબાવજો, જેથી આવનારી નવી અપડેટ તમને મળતી રહે. જય માતાજી.